છે. તો આપણે એક આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આપણે કાર્ય કરવાનું છે. આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એવા છે કે જ્યારથી બાળક જન્મે છે, ત્યારથી બાળક માતાના પેટમાં ઉછરે છે, ત્યારથી લઈને જ્યાં સુધી માણસનું મૃત્યુ થાય છે ત્યાં સુધીની યોજનાઓ આપણને પૂરી પાડે છે. એવા એ આપણા ભારત દેશના યશસ્વી શ્રી એકમાત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. આજ સુધી આપણા આપણે આપણને અનેક યોજનાઓ યોજનાઓનો લાભ પણ આપવામાં આવે છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, જેમાં આપણા આપણા ગામમાં જે જે સુવિધા ઉપલબ્ધ નથી એ તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે અને જે પણ કામો હવે ઝડપથી કામો થઈ રહ્યા છે. આપણે જોઈએ કે રસ્તાઓના ખાતમુહૂર્ત થયા છે, પરંતુ આચારસંહિતાના લીધે એ અત્યારે કામ ચાલુ નથી, પરંતુ એ ટૂંક સમયમાં જ એ કામ પણ ચાલુ થશે. આપણે જોઈએ કે આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખેડૂતોનો વિચાર કરી અને ખેડૂત સન્માન નિધિ અંતર્ગત યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં વર્ષ દીઠ છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે. એવી જ રીતે વૃદ્ધ પેન્શન યોજના, તો જે વૃદ્ધોનું કોઈ કોઈ પણ સહાય સહાય ના મળી હતી એ આજે આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સહાય પૂરી પાડી છે. જે થકી વૃદ્ધોએ, આપણા વડીલો છે, જેમણે કદાચ બેંક ખાતામાં એકાઉન્ટ ના ખોલાવ્યું હોય, એમના પણ એકાઉન્ટ ખોલાવી અને એમાં એમને સહાય મળે છે. એ સહાય થકી એઓ પોતાની તંદુરસ્તી સારી રીતે જીવી શકે છે. તો એવી અનેક યોજનાઓ છે. આપણે શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો વિદ્યા સાધના વિદ્યા સાધના અંતર્ગત, નમો લક્ષ્મી અંતર્ગત, નમો સરસ્વતી અંતર્ગત એવી અનેક શિષ્યવૃત્તિની પરીક્ષાઓ લેવામાં આવે છે અને એ પરીક્ષાઓમાં પાસ થાય તો આપણા બાળકોને એક સારું એવું શિક્ષણ મળે છે. અને શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો આપણા કપરાડા તાલુકામાં પણ સારી એવી રેસિડેન્શિયલ સ્કૂલો શરૂ કરવામાં આવી છે અને આપણા બાળકો ખાનગી શાળામાં શિક્ષણ લઈ શકે તેવું જ શિક્ષણ આપણને સરકારી શાળામાં મળી રહે એના માટેની સારી એવી શાળાઓની ઉપલબ્ધતા આપણા કપરાડા તાલુકામાં પણ શરૂ કરવામાં આવી છે. તો આપણા બાળકો પણ સારું શિક્ષણ લઈ અને આગળ પોતાનું કરિયર બનાવે એના માટે ખૂબ જ યોજનાઓ છે. એ યોજનાઓનો લાભ લેવા માટે આપણા મોદી સાહેબે આપના ઘર આંગણે એક વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ મોકલાવ્યો હતો અને એમ એના થકી આપણને જે જે યોજનાઓ ના ખબર હતી એ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને એનો આપણે લાભ પણ લઈ શકીએ. આપણે અત્યારે આપણા લોકસભાના ઉમેદવાર છે ધવલભાઈ પટેલ, એ આપણા ઉમેદવાર છે. એમને આપણે મત આપી અને આપણે એક કમળના પ્રતીક તરીકે દિલ્હી દિલ્હી આપણે પહોંચાડવાનું છે. આપણે આપણા આ વારોલી સીટ પરથી વધારેમાં વધારે જંગી બહુમતીથી આપણે લીડ અપાવીએ એવી હું આશા રાખું છું. તમામ કાર્યકર્તા ભાઈઓ, એક એક કાર્યકર્તા ભાઈ જો વીસ વીસ મતદાતાઓ સુધી પહોંચે અને તમામ કામગીરી સારી કરે તો ખરેખર ખૂબ જ સારી એવી લીડથી આપણે ધવલભાઈને જીતાવીએ અને આપણે મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. આપણે જોયું કે આપણા વિધાનસભાના જે ધારાસભ્ય છે જીતુભાઈ ચૌધરી સાહેબ, એ પણ ખૂબ જ આપણી આપણને સહાય સહાયરૂપ છે, કારણ કે આપણા વિસ્તારમાં આપણે જોઈએ તો વલસાડ જિલ્લામાંથી વધારેમાં વધારે જો ટ્રાઇબલની ગ્રાન્ટ હોય તો આપણા કપરાડા તાલુકામાં એમણે પાસ કરાવી છે, તો એ ખૂબ જ ગૌરવની વાત છે. તો વધારે ન કહેતા મારી એક જ નમ્ર વિનંતી છે કે આપણે આ વખતે વધારેમાં વધારે વોટિંગ કરાવી અને આપણા ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલને આપણે જંગી બહુમતીથી જીતાવીએ એવી આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.